અરે કપા બપા પોણી વાળ્યું હે, આ કપા એ મને જોવાઈ ગયો નહીં, તે આ તો જોતા આવું. અને શીખર અમારા કારીગર પોણી વાળ્યું કે નહીં વાળ્યું, આ તો જવું પડશે જોવાય તમ. હવે કપા એ હું તો થોડું થોડું પાટીઓ કરું. શીખર અમારા ખેતરમાં કારીગર હતો તો જોઈ શીખર શક નહીં. અરે આ ખેતરમાં શીખર અમારા કારીગર આવ્યો હતો તો જોઈ શીખર દેખાતો નહીં. તો કપા બપા તો સારા છે. એ આ પાણી વાળ્યું એ હા ઉભા આવીએ અમે તો જોઈએ. કારીગર એ પાણી બોણી વાળ્યું?
હા, ઓવે ઓવે.
કેટલું પાયું?
આ લગભગ બે વીઘા જેવું, ત્રણ વીઘા જેવું પાયું. હજુ બે વીઘા પાવાનું છે.
બરાબર આવું બરાબર. પાંચ વાગ્યાનું ચાલુ કર્યું ને?
ઓહો, વહેલા કહીએ ચાલુ કર્યું છે.
એ તો બોર મેં ચાલુ કરી જ દીધું હતું પાંચ વાગ્યાનું.
ઓવે.
અને ડોમ બહુ ફાટતું જ નહીં ને?
ના ના ભાઈ.
બસ તાન હવે હું કપા બપા જોઈ લઉં એટલી કરા.
હા હા, જોઈ લો, કપા તો સારા છે.
હા મસ્ત કપા તો મસ્ત એટલે રૂ સારું આવ્યું.
તાણ તાણ.
પોણી ફૂલ આવે
હા, પાણી આ તો બોર જબર કાઢે, પોર રેલવાનું પેલું કાઢે.
તાન આપણું બોર એવું હોય એટલે બસ જબ્બર જ કાઢે પોણી.
તાણ.
આમાં કલાકમાં તો હઠી નાખીએ હો.
હાવ. હા,
હા પોણી તો કોઈ નેકે તૂટી જાય એટલું બધું આવે.
તાણ.
લેડો હું પેલું પેન કપા બપા જોઈ લઉં હો.
એ જોઈ આવો દોડો.
એ હા એ હા
હો, હા, ચાલુ જ છે પાણી.
હા હા પોણી ચાલુ જ રાખો. હા કપા બપા મસ્ત થઈ ગયા હો. અલે કપા મારા થોડા ડીમ પડ્યા લાગે, પીરા પડ્યા. પેલા બાબુજીના મારે ઈંડા જોવા જવું પડીએ. એ કે મારા ઈંડા જબરજસ્ત પડ્યા ને તે હારું કે તમે જોવા ચમ આવતા નહીં? હું કોઈ હારો તને જોવા આવવું પડશે ઈંડા. કપા બપા હારા એટલે બાબરજી એના ઈંડા પડ્યા હતા. અલે બાબાજી ઈંડા તો હારા પડ્યા. એટલે બાબરજી, એ બાબરજી, આ ઈંડા તો જબરજસ્ત પડ્યા છે તમારા.
હા બોલો. એંડા મસ્ત પડે એમ.
આ નેદો મને લગાડે નહીં. હમ
નેદો ચોક ચોક છે તે વળી કહું લાઈન કહું આજ નવરો હતો તો કાઢ નાખું.
આ હેતરમાં હેતરમાં તમે રતા છે ને તાને આવા થયા, ન કઈ એમને તો ના થાય.
ને હેતમ ને હેતમ રહું જ પડે, ન કહું લઈ જઈએ અમે. આ તો તાણ આમાં મજૂરી કર્યા વગર તો કોઈ નહીં ભયા, મજૂરી તો કરવી જ પડે ને.
અમારે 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 પોણી વાળી તું તે મજૂર રહ્યા છે તો કારીગર, તે અમે બહુ ઓટો મારવા આવ્યા તો મૂકો જોતા તમે નતા કહેતા.
હા, એ તો પછી જાતે મજૂરી કરવી પડે, પછી મજૂર મેલે ને તો કશું હાથમાં ના આવે.
વાત સાચી મજૂર પણ અમારા પાસે ટાઈમ નતો એટલે મૂકો તમે કહેતા નતા કે ઈંડા જોવા આવજો ઈંડા જોવા આવજો.
તાણ હા ભાઈ, તમારે તો રૂપિયા વાળા, તમારે વાત ના થાય યાર, તમારી વાત થઈ છે.
તે અમે તો ગયો તમારા ઈંડા કોઈ જોતા આવીએ.
હા તે અમારા ઈંડા જેવા મસ્ત નહીં છે.
મસ્ત મસ્ત ઈંડા પડ્યા હું તમારા.
હા તો હજુ મફલક પાક થ, તમને શું ખબર?
હોય ના બે હતા આમાં વાત કરીએ આપણે.
તાણ
એ તો ઓમે ઓમે ઈંડા તમારા મસ્ત પડે તાણ.
શું વાત કરવી હે? એટલે મને કોમ કરવા દ્યો. તમારે તો જોડે ખેતરમાં મજૂરી કોમ કરે, મારા વગર કોણ કોમ કરે?
ના ના ઓમાં વેચીએ આપણે.
મારે તો જાતે જ કોમ કરવું પડે.
ઈંડા તો થશી એવું તમારે હારા પડે, કોઈ બગડી ના જોઈએ એવું.
ઓય કનો
હારું
અને સીધરો બીધરો મસ્ત સોરો ઠંડો એમ ગયો હ. ચલો ફોન બોન પાયો, એક ફોન પાયો નહીં.
હમણાં તો હવે પાડીઓ બાળીઓ કરાવી ને પછી કમ્પ્લીટ પીવડાવ.
હમ તે પાડ્યો ચાલે કરાવજો, ઈંડા ભરી જાય.
ના પાડીઓ અમને બે કાલ બાલ કરાવી દઈએ.
હમ બરાબર
ચાલે ને એકાદો લાવશું મજૂરને, એકાદો મું.
બરોબર. અમારે પાણી ચાલુ હે કપામ, થોડા થોડા હું તે તમારે પેલું આપણે ફરી જતું હતું એ હોત થયું કે નહીં?
હમ હમ ના, એક નવા ડૉક્ટરની દવા ચાલુ હોય ને તારની મસ્ત રાહત થઈ જાય. તારનું આમ ફરી નહીં જતું. એની દવા ચાલુ કરીને તારનું આમ બધું કમ્પ્લેટ ખબર પડે, ઓળખું આમ કમ્પ્લેટ બધી ખબર પડે.
હમ
એ ડૉક્ટરની દવા માફક આવી જઈ છે તારનું એમ કે મને આરામ છે, તારનું મારું મગજ આમ ફરી નહીં જતું, આમ ફરી જતું ને ગોડાયો કરતો ને એવું નહીં થતું. તારની મારા એમ કે દવા બવા ચાલુ હોય ને, પણ ડૉક્ટરે કીધેલું હોય કે બાબાજી તમારે શું માથા લોડ નહીં ઉપાડવાનું, કોઈ વજનવાળું વસ્તુ નહીં ઉપાડવાનું.
બરોબર.
ને જો તમારા પર વજનવાળું વસ્તુ પડે ને તો પાછું મગજ સટકી જાય.
તે બધા તેમાં તડકા બરકા ના રવાય.
પણ હું ચારની પોટલી નહીં ઉપાડતો, તડકા રહું ખરો, પણ આમ એવું લાગે ને એટલે સોયલે બેસી જવું.
હમ પણ હવે કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ મોસમ ઓળખો હવે.
તાણ કમ્પ્લીટ થઈ ગયું બધું કમ્પ્લીટ.
બરાબર.
ગોડાયા કરવાનું બંધ કરી નાખ્યું
ન કે પહેલાં તમે જબ્બર ગોડાયો કરતા હતા, હવે મટી ગયું એટલે સારું.
જબર. તાન હા, તારની દવા આપ ચાલુ હોય.
બરાબર. અલે લે બાબરજી બાબરજી શું થયું?
એ જેને તું મારા તો હું કર્યું તું દોય મને, તું મારા તો હું કર્યું હોય તું મારા તમ તમે આવ્યો જ્યાં તું એકને હું લેવા આવ્યો તું?
ના ના તું નહીં જતો હું તમ હું તમારે એકદમ ઓટો મારવા આવ્યો હતો.
હા, ઓ તું મારા હેતમથી મારા બારે ચૂંટી જોઈ, તને ખબર પડે?
ઓહો, હું તમે કહો કે મારે એકદમ આવજે એટલે જોવા આવ્યો હું.
હા, આ તું પેલકો પેલા પેલા પાપેલા ખૂણા યાર, તું મારા ઈંડા ચૂંટી જોઈ. તું જ છે, સાચું બોલ, તું સાચું બોલ, તું જ સાચું બોલ, તું એમ નહીં ચૂંટ્યા, સાચું બોલ, તું જ હોય, બીજું કોણ હોય કે મારા હેતમ?
ના એ હું એંડા ચૂંટ્યા જ નહીં, હું એંડા ચૂંટ્યા જ નહીં, હું એંડા ચૂંટ્યા જ નહીં. તમારા તમારે ફર્યું તો હું કરું કયો? તાર હું તો ઉપર તમારી હો રાખવા આવ્યો.
તું મારા હેતમ લે પેઠો બાને બાને બાને, તું મારા શેઠાઈને ના જો ઉપર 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 ઉપર, તું ના જો મારા શેઠાઈ ના જો ઉપર, આમ હેડવાન કર, હેડવાન કર, ઓય આવવા નહીં જાય જાય સન મોય.
તાર હું જોવા આવ્યો એંડા તમારા. તાર તાર તમારે ફર ના ના હું તો હું તો રોજ આવવાનું. ઉભો રહો
તાણ મારા હેતરમાં ઈંડા ચૂંટી જાય.
બાબરિયા, એ બાબરિયા આય તાર લડવું તું હું કરી દઈએ તે બીવાય જ છે કે
હું કર દઈએ? હું કોઈ બીવાઉં તારાથી? નહીં બીવાતો, એમ ભૂલી જાય કે હોટો લઈ લઈને આવો, હું બીવાઈ ગયો.
આ નહીં જોયું ડફનું?
એ ડફણું બફણું આમાં એક બાજુ પડશે, તું એક બાજુ પડે.
તાણ પેલા આમ ચડી ગયા તો ઉપર ને હોય જ કે ખબર પડે.
તારે હું કર લીએ, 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 એમ કેમ તું હોટો લઈ હું કર લીએ, હું કર લીએ?
તાણ હું કરી લઈએ તે તું સમજવું લે. હા તું સમજવું મને, હું કરી લે તું સમજવું.
ખાલી એક દોન કર અડાડી તો જો, ભમાઈ દઉં કે નહીં ભમાઈ દે તો હું કર દે રે, હું કર દે, હું કર દે, હું કર દે.
તાણ તું અડ તું અડ જ ખબર પડે મને હવે. એ લડશે નહીં, લડશે નહીં, લડશે નહીં. તું આગો રહેજે વચ્ચે. અમાર હાલ ગયા હતા તો મારે.
તું હે ને
હા,
ફાયદો હતો, ફાયદો.
મગજ ફર્યું એવું ખબર ઠીક કરવાનું.
ફાયદો.
ભૂમાયો વગર ના મેલું
અરે બાબરજી તો ફર્યું હો.
અરે મેલ્યો મેલ્યો.
જેણિયો, ભૂમાયો વગર
મેલ્યો મેલ્યો મેલ્યો.
મને ખબર હે છે ઠીક થાય,
ના મેલું તને.
આ બાબરજી તો ફર્યું હો.
મને ખબર હે ઠીક થાય.
બાબરજી ફરી ના. બેહો બેહો, ભાઈ બે, ભાઈ બે, ભાઈ બીજો, ભાઈ બીજો ભાઈ.
પકડી રાખો.
હા, તમે સારું કર્યું, તમને આવડે ઠીક કરતા, નકર મને ઠીક કરી નાખો તારે.
મારા તો ઝઘડો કરતા હતા એટલે ઈવન થોડું ફરી જાય.
હા, ઝઘડો એટલે જબ્બર હું ઘોઘડી પકડી ફરી જાય.
એ જેણિયા, આવું થયું?
કોઈ નહીં, અમે તો ઈંડા જોવા હતા તમારા.
કેવા ઈંડા આપા? મસ્ત ઈંડા નહીં
ઈંડા તો એક નંબર પર હું આ શેરો દેખાતો જ નહીં છે, એ પીલું દીધું છે.
તાણ? અલ્યા જેઠાજી આવી ગયા.
તાણ
અરે બાબરલાલ યાર, હું આવી જ જાઉં કે યાર.
હા હા, ભલે આ ભલે આ ઈંડા આપડા ક્યાં જે આવી જો મજબૂત નહીં છે
લે ઉભા તો
એંડા સારા થયા, પણ તમારું યાર થોડું પેલું એ થઈ ગયું તું હાલ.
તાણ?
તાણ ફરી ગયું તું.
તમે બે લડતા હતા જીવન જીન બે.
હા
તાણ
જેઠાજી, હવ
બાબરજી મજામ?
બોલો જેઠાજી.
હવ
બસ તાણ
હા ભાઈ, ઈંડા પ્લક્સ જો કમ્પ્લીટ છે પાક બાકમાં. અને હજુ તો પાણી બાણી મેલશું, પાણીઓ બાણી નાખ્યું ને એટલે ભૂક્કા કાઢી નાખ્યું એવા
સારા એંડા હો.
હા, એ તમે
લાગે.
પાણી પાવા આવી ગયું ખરા હો તમારે એંડામાં
ઓટો મારવા આવ્યા હતા
હવ પેલા પાળીઓ કરી દઈએ, પછી પાણી પાણી વાળવાનું.
હું કે થોડા હુક પડે ને. બરાબર.
અને આપણા કપા પીર બાજુ આયા.
તમારા કપા એ બાજુ એ સારા જ છે કપા તમારા,
ઓહો, આ ખાવું પડશે હારું, ભૂખેલા છીએ.
હારો બપોરનો ટાઈમ થઈ ગયો. લ્યો હેડો, જમવા જતા જઈએ.
એક એક વાગ્યું.
હેડો
તે ખાવા તો જવું જ પડે ને.
લ્યો, હા હડો, ટાઈમ થઈ ગયો જમવાનો. હેડજો હેડો, બપોર થઈ.
લેડો આપણે વાડી હેડો.
હા, મારું મહેણા વગાડ.